એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ Breaking News, સૌથી મહત્વપૂર્ણ સમાચાર, જૂનાગઢની છાયા બજારમાં આવેલા બે માળના ઉપરનો માળ ધરાશાયી થયો. પ્રશાંત નામના બંધ મકાનનો ઉપરનો માળ ધરાશાયી થયો છે. સાંકડી ગલી અવર જવર રહે છે અને ચાર વર્ષથી મકાન બંધ હાલતમાં. ઉપરનો ગેલેરીનો સ્લેબ ધરાશાયી થતા કાટમાળ રોડ ઉપર આવ્યો છે. સદનસીબે કોઈ જાનહાનિ નહીં, પરંતુ જ્યારે વરસાદના ટાણે આ જે જર્જરિત મકાન છે તેનો કાટમાળ રોડ ઉપર પડ્યો છે. અને આપને જણાવી દઈએ કે જ્યારે આ સ્લેબ તૂટી પડતા નીચે મકાન ધરાશાયી થઈ ગયું છે અને આ પ્રશાંત નામના બંધ મકાનનો ઉપરનો માળ તૂટી પડ્યો છે. સાંકડી ગલી હોય અને અવરજવર ઓછી રહે છે.
મારું નામ કુણાલ સામતા, હું અંબિકા જ્વેલર્સનો માલિક. આસપાસ પોણા બે વાગે એક આ મારી દુકાનની સામેનું જર્જરિત મકાનની ગેલેરી પડતા એક છોકરીને વાગ્યું, જે જન નસીબે કોઈ મોટી જાનહાની નથી થઈ કે હતી કે માથે પડ્યું છે, હાથમાં ખાલી છોલાઈ ગયું, જે પોણા બે આસપાસ કીધું. અને કોઈ શું કહેવાય મોટી દુર્ઘટનાથી ટળી છે, કોઈ આવક જાવક નહોતું, એટલે જમવાનો સમય હતો એ દરમિયાન, એટલે કોઈ જાનહાની થઈ નથી, જે ટળી છે.
મોટી દુર્ઘટના નથી.
અને ગેલેરીનો મોટો ભાગ ઉપલો જે સીધે આખો કાટમાળ હેઠે આવ્યો છે પોણા બે આસપાસ.
મકાન જર્જરિત બંધ બંધ કેટલા સમયથી હતું?
આમ તો ત્રણ ચાર વર્ષ થયા છે, હજી
ઘણા સમય.
અચ્છા, કોઈ.
એમનેમ જ છે, પણ હવે આ કોમ્પ્લેક્સ બનાવવાના હિસાબે હમણાં પાડવાનું જે કામ ચાલુ કર્યું છે દસ એક દિવસ થયા.